વસતા માળી સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી એકસો આઠ દાદા શિવગર સ્વામીની એકવીસમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. દાદા શિવગર સ્વામી સંવંત અઢારસો અઠ્યાવીસ ચૈત્ર સુદ પાંચમની શુક્રવારના દિવસે સમાધિ લીધી હતી, જે નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ વર્ષગાંઠની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. જેમાં સમસ્ત માળી સમાજ દ્વારા જૂના બસ સ્ટેન્ડ ખાતે આવેલ સંતોષી માતાના મંદિર પાછળ આવેલા શિવગર દાદાની સમાધિ તેમજ ધર્મશાળા ખાતે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ચૈત્ર સુદ ચોથના દિવસે શુક્રવારે સાંજે ભવ્ય શોભાયાત્રા નગરના મુખ્ય માર્ગો પર વાજતે ગાજતે ડીજેના તાલ સાથે નીકળી હતી. ત્યારબાદ સાંજે નિજ મંદિર ખાતે ભજન સત્સંગ તેમજ ભોજન પ્રસાદનું આયોજન કરાયું હતું. ત્યારબાદ શનિવારના રોજ ચૈત્ર સુદ પાંચમના માતાજીનો હવન તેમજ ભંડારાનું અને ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માળી સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ દર મહિનાની પાંચમના દિવસે પણ આ જ મંદિર ખાતે ભોજન પ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે રાજસ્થાન, મહારાષ્ટ્ર, અમદાવાદ, સુરત આજુબાજુના તમામ શહેરોમાંથી મોટી સંખ્યામાં માળી સમાજના ભાઈઓ બહેનો તથા વડીલો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને નિહાળ્યો હતો.
બોલો દાદા શિવગર સ્વામી કી જય. દર વર્ષની જેમ આ વર્ષે બી આ દાદાની એકવીસમી વર્ષગાંઠ છે અને અહીંયા માતાજીનું પાંચમના દિવસે હવન થાય છે. ચોથના સાંજે સત્સંગ, ભજન સંધ્યા, સાંજે પ્રસાદી અને માતાજીના હવન પછી બી દાદાનો પ્રસાદ થાય છે. અને આ એકવીસમી વર્ષગાંઠ અમે મનાવી રહ્યા છીએ. સમસ્ત માળી સમાજ આખા ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, પંજાબથી આવે છે. બોલો દાદા શિવગર સ્વામી.
Bureau report, Today Gujarati News.